અમલમાં આવેલા ત્રણ કાયદાઓ અંગે જનજાગૃતિ કાર્યક્રમ કરતી જવાહરનગર પોલીસ સ્ટેશનની ટીમ. નવા અમલમાં આવેલા ત્રણ કાયદાઓ અંગે જનજાગૃતિ કાર્યક્રમ કરતી જવાહરનગર પોલીસ સ્ટેશનની ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નીનામા સાહેબનાઓની સૂચનાથી ઝોન 1 જેસી કોઠિયા સાહેબના અધ્યક્ષ સ્થાને અને બી ડિવિઝન આરડી કવા સાહેબના માર્ગદર્શન હેઠળ તારીખ 1/7/2024ના જવાહરનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એબી મોરી તથા જવાહરનગર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ, જેમાં ડોક્ટર શ્રી, કોર્પોરેટર, ગામના સરપંચ, જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા આગેવાન, નાગરિકો, શાળાના શિક્ષકો, પત્રકાર તથા મહિરેવા સ્કૂલના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ મળી 300 જેટલા નાગરિકોએ નવા ત્રણ મેજર એક્ટ કાયદાનું જ્ઞાન લીધું છે. જેસી કોઠિયા સાહેબ તથા બી ડિવિઝન આરડી કવા જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું. ફૈઝલ દુધવાલાનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.